બાકી રાજુ ક્યાં મહેંદી બતાવ. વાહ, અત્યારે તો આમ જોઈ લે, બાકી હમણાં ઘરે જઈને ખરેખર અત્યારે બે દી લડી લે. હા, ખાટલેથી પાટલે, પાટલેથી ખાટલે મોટિયું. સાચી વાત ને?
સાચી વાત છે, લાડુ સોજો બસ.
હા, રે વેરી ગુડ, વેરી ગુડ. શું કરે?
મહેંદી.
વાહ વાહ, ચાકરી ફૂલ ચાલુ છે અત્યારે. રાધુને આમ આમ એક બાજુમાં લાડવો ચોરા હે. હા, ના ના, એ દરવાજો બંધ થઈ જાય, તમે ખાલી બેસી જાઓ.
એ આપણી ગાડીમાં એટલા માણસ
હા, તો હું આવી ગયો છું રાધુને તેડવા. ટૂંકમાં બેસી જાઓ હો, શાંતિથી બેસી જાઓ, બાકી મહેંદી વિખાઈ જશે તો. તો ભાઈ કાકે મસ્ત મજાની જો પૂરી બનાવે ને એ પણ આમ જો ફૂલેલી એક નંબર. અહીંયા આવી ને અને જો એની હેરસ્ટાઈલ. કાના ભાઈ થેલો ભરતા જાઓ, સસરાને જવું હોય ને તો કા તો ધ્યાનમાં છે ભાઈ.
ઠેલો ભરતો વીરવારો ઠેલો કે ના?
તો ભાઈ hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. તો ભાઈ આપણે આવી ગયા મિલેટથી ઘરે અને સવારના દર્શન તમને બતાવી દઉં પેલા. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને ભાઈ હવે હું બતાવું છું આપણે ઘરે આજે રસપુરીનો પ્રોગ્રામ છે. અને તો કે રસ ઓછો ભાવે આપણે, પણ ક્યારેક ક્યારેક ખાઈ લઈએ. અને અત્યારે મારે જવાનું છે સસરાને ત્યાં, કેમ કે હવે તો 2 દિવસ જ રહ્યા, એટલે ત્યાંથી ફોન આવ્યા આવે છે, કેમ કે વિજય, દિશુ બધા છે, રાધુ, એટલે એ મારી પિન મારે, કેમ કે હું અહીં આવતો રહું અને હું તો કાલે આવતો રહ્યો હતો, તો ફટાફટ જાઉં. ફટાફટ પેલા રસપુરીનો પ્રોગ્રામ છે જોઈ લઈએ.
ઠેલો ભરતો વીરવારો ઠેલો કે ના?
તો ભાઈ એના આ લોકોએ રસપુરીનો પ્રોગ્રામ તો કર્યો, પણ મને હે ને રસોડામાં એ લોકો આવવા નથી દેતા. મને એકચ્યુઅલી હે ને એ લોકો ટોન મારે છે, કેમ કે હું છે ને હાન થઈને તો ગાયબ થઈ જાઉં, સવાર થાય તો હું આવ્યો હોય. એટલે હે ને કાલ તો મન તો એ મને શું કે ખબર કે કાના ભાઈ થેલો ભરતા જાવ, સસરાને જવું હોય ને તો કે તો ધ્યાનમાં છે બેટા. હું કહેતો તો
ઓંધું કે
હા સસરાને, પછી હું તું કે તું જાય ને તઈ સસરાને તઈ હું તને કે, હા તો હું કે હું દડ્યો જા ફટાફટ. હે તો ભાઈ હે ને તો મસ્ત મજાની પૂરી. અને એક મિનિટ હો મનતુડા. તો ભાઈ કાકે મસ્ત મજાની જો પૂરી બનાવે ને એ પણ આમ જો ફૂલેલી એક નંબર. શું હાલે કાકી?
બસ આ બે મા દીકરી ખાવા આવે ને હવે કે દીકરી ખાવા.
અને મમ્મી હે ને પૂરી વણે. શું હાલે મમ્મી? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં? આજ રસપુરીનો પ્રોગ્રામ?
તો આજ મન થયું ખાવાનું.
વાહ રે વાહ. હા વાંધો વાંધો મન થયું છે વધારે તો
ના રે ના, બાઈ કીધું ચાલો બનાવી.
એને બીજી બધી વાત તો ઠીક, તમે કંઈક પાછો કંઈક ઓર્ડર આવ્યો
તમારો ઓર્ડર તો
એને તમે એટલા ઓલા શું કરવું? હો મને તો ઈ થાય.
એટલા જણા 30 જણા છે.
હા હો
એટલા હોય તે ભાઈ.
એમ તો કાકી સગાઈમાં વેલા વેલા ભૂગી જઈશું.
ભાઈ ઠેલા ભરી જાય.
નહીં, હું પાછો સાંજે આવીશ.
ના પાડી આજ આવવાની, આજ આવવાની ના પાડી ઈ કે મોકલી દ્યો હવે ઠેલો ભરી.
નહીં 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 નહીં, મને હે ને
અમે ભર દઈ.
આ લોકો મને સામેથી ઠેલા ભરી દે ભાઈ. એ મને એમ કે તું ત્યાં રોકા, એ કે મને ફોન કરે ને કંઈક બધા લોજ હોય અથવા તો આવી હોય, એટલે હે ને એ મને કંઈક હતું હે ને ત્યાં રોકાઈ જા.
હવે બેથી હાટુ હું આવું?
અને ક્યાં ભાઈ તમારો રસ બતાવો?
ફ્રીજમાં હે.
એવું છે. ફાઇનલ બહુ મસ્ત મજાનો રસ પણ આવી ગયો.
ઓ ઈ
એ બતાવું જો તમને, જાઓ.
પણ આમ તો હાથ રે તું ચોટી જાય તો કીનું કરી.
વાહ, આ ઓર્ગેનિક રસ છે, ઓર્ગેનિક. મનતું તને ભાવે કે નહીં? તો સારું કહેવાય, બાકી તો મારા ભાઈને મારે જેમ ઓછું બધું ભાવે.
હાલે મશીન આવી હતું પણ ભાઈ માણસે જ મોકલી.
મનતો તો તારે આવવું કે સગાઈમાં?
આ મશીન તો મારતું. ક્યાં?
તો હાલ અત્યારે એમાં ભેગો લોહી જાય.
હીરવા તો સોલી પહેરીને આવવાની છે.
જો આ હીરવાની સ્ટાઇલ જો. આ હીરવા હીરવા હીરવા,
જાય
અહીંયા અહીંયા અહીંયા. અને આ છે હીરવા, ઓળખો ને હીરવા પીઠિયા. અને એની હેર સ્ટાઇલ જો,
એને આવડી ગયું વાળતા.
અહીંયા આવી ને. અને જો એની હેર સ્ટાઇલ જો, આ કઈ સ્ટાઇલ કહેવાય હીરવા? બંગાળી છે કે કેમ હીરવાનો બહુ મૂડ નથી.
હીરવા તો મૂળ છે.
તો હવે હું જાઉં છું લોજ અને આ લોકો જમી લઈ અને આપણે ત્યાં જમવાનું છે. અને અમારા ભાઈ કારનામા કરે છે. ચાલો તો આવજો, આપણે સાંજે મળીએ પાછા. હા,
હવે રોકાઈ જ ના.
ઠેલો ઠેલો હીરવા બંધ પેટમાં પડ્યો તું ઠેલો ભર દેલો વારો.
આ લોકો મને ઠેલો ભરી દે પણ હું નહીં ઠેલો લઈ જાઉં, કેમ કે પાછો એ લોકોને સાંજે હેરાન કરવા આવીશ અને કાલે કદાચ કેવું છે કે ઠેલો લઈ જાય. તો ચાલો ફટાફટ જઈએ. અને અમારો ભાઈ જો કામ ઢો, વાહ હા, પૂરી પૂરો નથી કરવો, આપણે પૂરી કરવી.
રેડી.
જોઈ લે કીધું નહીં. વાહ, મસ્ત કરે હો.
હજી દબાય, હજી દબાય. હવે
વાહ વાહ, હા મનતું વાહ, જોરદાર. હીરવાબેન જે બંગાળી સ્ટાઇલમાં હેર સ્ટાઇલમાં આવ્યા છે અત્યારે.
જમવા.
અને જો બંગાળી સ્ટાઇલમાં હીરવાબેન આવી ગયા છે, મસ્ત મજાની પૂરી કરે છે. ક્યાં આવે દર્શિકા?
મામા મામાની
મામાન્યા.
એવું છે જમવા? અરે વાહ, દકોઈ હા મારી જેમ કઈ મુકતી ને. હાલો આવજો હો, મળીએ.
થાળી વેટ કરી.
હું આવી ગયો છું રાધુને તેડવા. ટૂંકમાં માંગરોળ આવ્યો હતો, મહેંદી કરવા ગઈ હતી અને મારે એક કામ હતું તો, અને કસુમાં મને ગાડી જાણે જ ખરાબ થઈ ગઈ તો હું તેડવા આવી ગયો. તો ચાલો હમણાં જોઈએ રાધુની પીન મારીએ, અહીં કાઢીએ. ભાઈ રાધુ આવી ગઈ છે અને એની પીન મારીએ.
આવો આવો રાધુ, બેહી જાઓ હો, શાંતિથી બેહી જાઓ. બાકી મહેંદી વિખાઈ જશે તો પાછું અત્યારે કરવા ક્યાં જાવ, હે ને? હા, ના ના, એ દરવાજો બંધ થઈ જાય, તમે ખાલી બેસી જાઓ.
એ આપણી ગાડીમાં એટલા માણસ છે.
હા, તમારી ગાડી ખરાબ થઈ ગઈ.
અરે રે,
હા, ચાલો બાકી રાજુ ક્યાં મહેંદી બતાવ. વાહ, અત્યારે તો આમ જોઈ લે, બાકી હમણાં ઘરે જઈને રેડી ભૂખે લાગી ગઈ છે ને.
માથું દુખી ગયું.
ચાલો ભાઈ ફટાફટ જઈએ ઘરે. મસ્ત જો કાન્હાજી. વાગ્યો છે 1:30 અને હે ને મારા માટે કરે છે રોટલો.
તો ઠંડો ન ભાવે ને એટલે ગરમ
ના ના, એવું તો નથી, પતિ આ તો રાખ્યો તો કે આવે પછી કરી દે એમ.
તો એ શું કહેવાય?
ત્યાં ઘેટા નહોતા ને એટલા બધા હતા તો ભાઈ તો વાંધો નહીં. ચાલો તો મારે અને રાજુને ને ઓલી ખુશીને બાકી છે જમવાનું, તો મેં જમી લઈએ. આ ચાકરી ફૂલ ચાલુ છે અત્યારે. રાજુને આમ આમ એક બાજુમાં લાડવો ચોરા હે.
કેવું કર્યું?
રાજુ ખરેખર અત્યારે બે દી લડી લે. હા, ખાટલેથી પાટલે, પાટલેથી ખાટલે. બાકી આ નહીં લાવવામાં નહીં આવે મોટિયું. સાચી વાત ને?
સાચી વાત છે. લાડુ સોજો બધું
હા, રે વેરી ગુડ વેરી ગુડ. તે બહુ કર્યું, મને ખબર છે.
કર્યું.
નહીં નહીં, એટલે જ મને ખબર હોય ને તારી. બંસી ચાલ લાડવો ચોર ઓર્ડર આવ્યો.
મયુરનું ફેવરિટ
તો વિજયભાઈ ન્યા છે?
રીંગણાનું શાક, ચોરેલું, કેરી,
આપણે તમારી ગાડી હજી ન્યા છે. હા, તો રાજુની કિશોર લઈ આવ્યા.
કેટલા તો બે ત્રણ પ્રકારના તો મામી સંભારા દીધા, અથાણા અથાણા દીધા અને બહુ મસ્ત છે.
અથાણા કહેવાય, અથાણા.
નહીં મારા
કેવું હે મેથી વાળું? અહીંયા બે જોઈરું ખુશી ને રાધુ બે. કેરી કેવી હે? ઘરની જ મીઠી છે ને?
બહુ મીઠી. તો ભાઈ અમે બધા બેઠા અને બંસી અત્યારે કરે છે મહેંદી. શું કરે?
મહેંદી.
વાહ, ખુશી મહેંદી કરે. કેમ છે દ્રવ્યા? અરે નિશાંતભાઈ કેમ ભાઈ હુતા? અને આપણી અત્યારે અમે બેઠા હતા તો અત્યારે અમારે યાર એક શિક્ષક પણ છે, તો એને પણ આપણે મળીએ, જે એનું નામ છે નિશિતા. એને બધા ઓળખતા જ હશે. કેમ છે?
બસ મજામાં.
પેલા તો કોંગ્રેચ્યુલેશન
શા માટે?
બંસી, નોકરી.
તો ગવર્મેન્ટ જોબ મળવાની છે હમણાં, ખુલતા વેકેશન મળી જાય પછી.
હા, ખુલતા
Thank you.
એમ નો હાલે તો પાર્ટી ને શું છે?
તમે કયો ત્યારે હું તો કહું ચાલો
કાં લાખે બા, પાર્ટી તો નહીં દેવી પડે ને?
ત્યાં તો પૂછો
એમ કઈ હાલે?
ગાંઠિયા એને ખવડાવવાના હે મુસ્કાનમાં, લાખીમાં ગાંઠિયા ખવડાવવાના હે મુસ્કાનમાં. મળતા હે તો ને બનાવડાવીશું આપણે.
એ તો ખવડાવવા જ પડે ને.
હા, તમારે લોકોને જે ખાવું હોય.
એમ ને?
હા,
હવે જોઈએ, હવે તો ખવડાવે કે નહીં.
પણ મારે છે ને એક ટોલીમાં બે ત્રણ છોકરી મહેંદી કરવી ને કરીને પછી આપણે જવાનું.
એટલે લગભગ આ બંસી બાના કરશે, તને શું લાગે?
બાના બાના નહીં કરે, તો કે જ છે કે.
હા
હા, હું તો કહું છું, તમે બધા તૈયાર હોય તો હાલો.
એમ?
હા
વાહ, તો ખરેખર જાય આનો લાભ લઈ.
હાલો, આપણે ક્યાં કઈ નહીં.
શું હાલે બાકી નવીનમાં? અમારા ગામમાં તું ગોલા ખાવા આવી હતી ને ક્યાં?
હા, ગોલા ખાવા આવી.
તો અહીંયા ખવડાવો, અમે તમારા ગામમાં આવ્યા તો.
અમારા ગામમાં ગોલા નથી મળતા, ઓલા 10 રૂપિયા વાળા તમને ન ગમે.
નહીં નહીં, હાલ છે, હાલ છે અમને.
આજે નીકળે એટલે
કોરી વાગે પછી કા.
અંગોળી વાગે પછી.
તો હું મંડપ રેડી કમ્પ્લીટ?
મંડપ હોય કમ્પ્લીટ. અમારે બધા શ્રદ્ધા એટલી રહી ને મંડપ
વાહ વાહ, કઈ ઘટે જ નહીં ને. સરસ, વાહ.
ભગવાનની દયા.
તો ક્યાં મળશે એ તો કે?
એ તો મને નથી ખબર. મળશે પછી આપણે બ્લોગ બનાવીશું ને પછી.
ના ના, એ તો બનાવવાનો જ છે, પણ આપણે તો આજે પાર્ટી દેવાની હે ને, એનો લોક તો બનાવવો જ હોય ને, કે દે કે નહીં?
હા હા, હું તો દે, પણ તમે બધે આવો તો થાય.
કે લાખીમાં જાવું ને દે તો.
આપણે ગાંઠિયા બનાવીશું.
જો આ દે તને શું લાગે?
તો દે આપણે જાય તો હાલો.
એ તો મારી બેન છે તો મારી કમર બોલે ને ભાઈ.
એ વાત સાચી. તો ભાઈ જોઈએ હવે નિશિતા પાર્ટી આપે કે નહીં, તો પછી ક્યાંક જઈએ. એ હું લેખું? એ નિશિતા, બંસી હું લેખું?
મને એમ લાગ્યું કે રામ રામ લખ્યું એમ આયા કોઈ.
સાથીઓ દોયરો માં સાથીઓ.
ઈ કે રામ રામ બોલો.
આ ઓલું છે ને એટલે.
એ ભગવાન, થઈ ગયા હો.
થઈ ગયા.
તને મહેંદી કરવી પણ પૈસા નથી ખર્ચવા, બોલો. અમુક માણસો એ ખુશીને તો આપી દે, તને મહેંદી કરી દે નિશિતા.
દઈ દે.
હા
ઈ પૂછ ને તમે આપશો ને ખુશીના.
તમે આપશો તો તમારે, કારણ કે ડબલ હાથ છે એટલે 200.
હા હા હા, ખરેખર તું 400 રૂપિયા તો ખુશીને આપી દે.
હું મારે તો 100 100. મારે જરીક જરીક ખાલી આમ સાદી ડિઝાઇન જ કરાવવી.
હું દોરું તારે?
પોપટ. હું તો કંઈક દોરી ઓલી હાથીઓ દોર્યો એવો કંઈક દોરી લે કા વેલ દોરાવી લે.
તો
શ્રી રામ.
શ્રી રામ
હા, એવું કર નાખ.
ભગવાનનું નામ લખાવી લે.
તો પછી તો મને આપી દે 200 રૂપિયા, હું એને આપી દઈ.
એટલે તમે હું વચ્ચે કઈક એમાં હું કઈ મને કઈ સમજાણું જ નહીં.
એટલે સાથી આ તો સસ્તા હોય એમ.
હા તો વાંધો નહીં, દઈ દે.
આપી જ દે, એટલે બાકી વારો નહીં આવે.
અહીંયા લઈને નથી આવી. ફોન પે યુઝ કરે છે?
હા,
હું નથી કરતી.
ખરેખર બાના જ છે, બાના. નિશિતાને એક રૂપિયો નથી વાપરવો ક્યાંય. તો પાર્ટી આપી દે ના ગામમાં, બીજું બધું અમારે કઈ નથી કરવું.
હું ક્યાં ના પાડું, હાલો ની ભાઈ, અટાણે ખાઈ લઉં, ગમે બધા ખાતા હોય તો હા, 10 દીખાના લોહી પી ગયો.
હાલ આજ ખાવાનું છે એ ફાઇનલ છે નિશિતાનું.
પછી હે ને કોઈ આડા આવવાનું જોઈએ, પછી કોઈ કેવું ન જોઈએ કે પાલટી.
કેમ?
હા,
એ તો પછી ક્યાં સિટી મળે એની અલગ રહી ને.
એમ નહીં, તો મને કચ્છમાં કે મળે તો તમે આપશો ને પાલટી?
હા હા, તો અમે આપી દેવું એ ફાઇનલ.
એટલે તમે હરખા હોય એમ ને, સેટું મળે એટલે કે ગઈ એ તો ફાઈનલ ને.
નહીં નહીં નહીં, એ તો અમે આવશું ત્યાં તમે.
નહીં નહીં, હાથ પાલટી દઈ દે, પછી કોઈ આડું ન આવે.
હા, રેડી, ફાઇનલ. હાલો આજે મુસ્કાનમાં હો.
હા હા, મુસ્કાન
તો ભાઈ આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરે ને હવે નવો લોક ચાલુ કર્યો અને અમારે કદાચ તો જો નિશિતા માને તો અમારે મુસ્કાનમાં જવાનું છે અહીંયા, તો ફટાફટ જઈએ હવે તૈયાર થઈને હમણાં થોડીક વારમાં.
મામાની મોજમાં
જો લઈ જાય તો લઈ જાય ને.
લઈ જાય ગાડી તમારી,
હા, ગાડી અમારી.
ખર્ચો મારો.
હા, ખર્ચો તારો.
હા, વાંધો નહીં.
હે ને નિશિતા ખરેખર હો.
હા,
હાલતી થઈ તે બનશે. હું કીધું
કે હાના હું બનાવવાનું છે, લે ફરી ગઈ.
નહીં, પણ બનશે એમ કીધું કે ખાઈને જા, ખાવા આવી જાય હાના. તો મેં કીધું કે હું બનાવવાનું એમ કે ઘરના માટે શું બનાવવાનું, લોકલ પબ્લિક માટે શું બનાવવાનું છે એટલા.
પણ તાર લઈ જવાના છે તોય. નહીં નહીં, બધા વીઆઈપી જ છે, હોટલમાં જ જવાના છે બધા.
હા હા, તો વાંધો નહીં, આવી જાય બાપા.
હા, રેડી, ભૂલતી નહીં હો તું આજ.
હા, નહીં ભૂલું, પાકું.
હા તો વાંધો. ચાલો તો ભાઈ મળીએ કાલે નવા બ્લોગ સાથે ને કાલે ધમાલ થવાની છે, વિજય દિવસો આવી જવાના છે, તો ચાલો મળીએ કાલે.
એમ નહીં તો એને વિધાન.
અને અમારી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખો અને નવો બ્લોગ હમણાં જ ચાલુ.